તો બોટાદ શહેરના જ્યોતિગ્રામ સર્કલ ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા આનું સફળ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ખાસ કાર્યક્રમ દરમિયાન વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોની જાણકારી આપવામાં આવી હતી. ત્યારે વાહન ચાલકોને નિયમોના પાલન માટે પ્રોત્સાહિત કરવા માટે ગુલાબનું ફૂલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે ઉત્તરાયણ પર્વ નજીક આવતા વાહન ચાલકોને સલામત વાહન ચલાવવાની માર્ગદર્શિકા તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. ત્યારે આવા કાર્યક્રમોનો મુખ્ય હેતુ માર્ગ અકસ્માતોમાં ઘટાડો લાવવો અને લોકોમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે સંવેદનશીલતા લાવવાનો હતો.
સરકારશ્રી દ્વારા દર વર્ષે વર્ષનું જે જાન્યુઆરી મહિનામાં ટ્રાફિક સપ્તાહની ઉજવણી થતી હતી, એ જ સંદર્ભે આ વર્ષે આખા માસની ઉજવણી થવાની. પર ડે ટ્રાફિક બાબતે અવેર પબ્લિકને કરવા માટે અમે આવા પ્રોગ્રામો કરવાના છીએ. એ જ અંતર્ગત આજે અમે હેલ્મેટ જે લોકોએ નથી પહેરવું હતું એ લોકોને ફૂલ આપીએ છીએ ગુલાબનું, એ લોકોને સન્માનિત કરીએ છીએ અને એને આગ્રહ કરીએ છીએ કે તમે હેલ્મેટ પહેરો, એ તમારા માટે શા માટે જરૂરી છે એ બાબતે અમે અવેર કરીએ છીએ. બસ, બોટાદ જિલ્લાનો મેઇન પ્રેશર પોઈન્ટ આ છે જ્યોતિગ્રામ સર્કલ. બસ આ જ જગ્યાએ કર્યું છે, કેમ કે આ પબ્લિકનો અત્યારે સાંજનો સમય અહીંયાથી વધારે જેટલા ધંધાર્થીઓ હોય છે એ લોકોનો નીકળવાનો માર્ગ આ જ છે ખાસ, એટલે અહીંયા જ કરેલું છે અત્યારે.